Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
જે તમે શું કરો છો?
ઘી ગરમ કરું છું.
કેમ?
હવે આ ઘી પૂરું થઈ ગયું છે.
હા.
બીજું ઘી લાવવાનું.
ઓ,
5 કિલો ઘી ખાઈ ગયા.
કેટલા મહિના પહેલા મગાવ્યું હતું?
2 મહિના થયા.
2 મહિના.
2 મહિના 5 કિલો ઘી ખાઈ ગયા.
તો હવે ઘી ક્યાંથી મગાવશો તમે?
પાછું પાછું દેશમાં.
દેશમાંથી? ઓકે.
આજે બહુણી મોકલવાની છે દેશમાં.
એ શું છે?
આ ભાઈની સરપ્રાઈઝ છે. જો
વાહ.
શેક પીવા જાય છે. હું મારો દીકરો આમાં જ્યુસ પીશે.
યસ.
હમણાં જ્યુસ ભર દઉં.
હા, ભરજો. આ અસલ હવે જ્યુસ પીતાશું ને એવી ફિલિંગ આવશે હવે. હા હા, આમ જો.
કાજુ, અંજીર, બદામ ને ખજૂર, ખજૂરનો જ્યુસ
વાહ, મસ્ત. જો, રેડી હવે.
થઈ ગયું.
ચાલો તો મસ્ત મજાનું જ્યુસ પી લઈએ અને મળીએ પછી. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયો અને બપોરના 12:30 વાગી ગયા છે. મમ્મી, કેમ છે? સારું ને?
હાલો,
જમવા બેસી ગયા? કેમ બહુ વહેલા? હે, હજી તો વાર છે ને.
વેલા ખરીદી કરવા જાવ, કપડા લેવા પપ્પાના.
કોના? એવું છે ને? શું બનાવ્યું જમવામાં આજે?
ચોળીનું શાક, દાળ, ભાત.
એટલે આ બીજું મને શું દેખાય છે? આ ઈ ચાદરિયું આપણે બનાવ્યું.
આ જાદરિયું. ધનૈયું આવ્યું. ચિંતનભાઈ એમ કહેતા હતા ને, ધનૈયું બંધાયું તમે એમ.
હા, તો ગાઈસ, આ દનૈયું એટલે શું છે ને એ કોમેન્ટ કરજો. મને તો કે ખ્યાલ નથી એની વિશે. મમ્મીને ખબર છે એવું લાગે છે મને.
મારી કરતા વધારે બાને ખબર છે, પૂછ બા.
બાને હાલો, હું બાને પૂછી જાઉં. બા જો ભાત લઈને પછી પૂછી લઈએ આપણે બાને. બા, જય યોગેશ્વર. મજામાં ને?
મજામાં.
ખાવાનું રેડી?
બહુ રેડી હશે.
ઓકે. ઓલો હું કહેતો હતો કે દનૈયું એટલે શું થાય?
દનૈયો.
હા, જો બાય દાંત કાઢવા પડે એટલે કાંક તો હશે હવે.
દનૈયો એટલે ભાઈ અઠવાડિયે પૂરા આપણે દૂધ લેતા હોય ને તે 8 દે પૂરું થઈ એટલે અમને કઈ દનૈયો પૂરું થઈ ગયું એટલે પૈસા દઈ દેવાના અઠવાડિયાના.
ઓકે, હા,
દેવમાં અઠવાડિયે પૈસા દેવાના આવે. આ આપણે તમારે મહિના હોય એટલે એ દનૈયો પૂરું થઈ ગયું એમ. એટલે શનિવારે લીધું, શનિવારે પૂરું થઈ ગયું, પછી રવિવારે દનૈયો સડતર થાય.
ઓકે, એટલે હા, બરાબર.
એવું અઠવાડિયે અઠવાડિયે
હા, દનૈયું એટલે હવે ખબર પડી ગઈ. ચાલો તો હવે જમવા માટે બેસી જઈએ.
અઠવાડિયે હિસાબ રાખ.
અને જુઓ સામે અમારી
શેઠ છે, શેઠ બતાવી દે.
હેલો,
લાડુ આવી છે, લાડુ.
લાડુ ને આ બધું વીખું છે હો, આમ જો એનો હાથ.
માર પાસે છે ત્યાં સુધી નહીં આવે. એ નીચે બેહવું છે કેમ?
હા,
જે ખાધું ને મોઢામાં હાથ નાખે.
નીચે બેસવું છે ને?
લાડુ ડુમો નાખો છે.
રૂમાલ પર નાખી દે.
એ મેં જોયો વિડીયો, કેવો મસ્ત હતી.
હા હા,
હે,
એને ખાલી કપડું જોઈએ.
અરે વાહ.
રાધે રાધે કરો, રાધે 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 કરો કરો, રાધે રાધે રાધે.
આમ તાળી પડે, બે તાળી પડે.
હાલે હાલે લાડુ હાલે.
મારા મમ્મીએ રૂમાલ આપ્યો છે, હવે જોઈ
હાલે જોઈજો, જો જો
જો.
ડુમો નખાઈ ગયો જો.
હા
તો તારા દાંત કાઢે છે બધા.
ડાયરેક્ટ.
એને દાંત આવે આમ જો, હોઠ અંદર બેસી.
કાલે મેં તેડી હતી જરીક શેઢા ને ત્યારે એનો હાથે આમ પડી હાટલો, મારો હાટલો લઈ.
હા, એક હાથે લઈ લે. એને ફ્રોક પહેર્યું હોય તો ફ્રોક લઈ લે.
હા,
વાહ.
કેમ?
વડદાયમાં મારે રહેવું છે હજી.
બા, દશેરામાં આવી રીતે કરતા પેલા?
ના ના, કહું છું તો ખરી, કાંઈ નહોતું. જો હું તારા હંસામાં છે કંઈક થોડુંક લઈને ગયા તારી મમ્મીને દશેરા જેવા.
હા, ઠે.
પછી નોરતા હતા ને તે મેં કીધું મારે નોરતા જોવા છે કુંડલાના. પછી એને બિચારે બહુ કહ્યું રોકાઈ જાવ રોકાઈ જાવ. પછી કુંડલે ગયા, કુંડલે ગયા તા મેં વર્યો, નોરતા બધા બંધ. પછી કુંડલા ફાઈન ઘરે રાત રોકાણા ને સવારમાં ઘરે વહી આવ્યા.
ઓ બાપરે. તો ગાઈસ, સાંજના જો 7:30 વાગી ગયા છે. અત્યારે ભાઈ ભાભી અને ચિંતનભાઈ અને હેતાંશ આવે છે ઉપરથી, એટલાને જવાનું છે. ચાલો તો હવે ત્યાં જઈને મળીએ. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને ધાબા પર આવી ગયા છે ભજીયા ખાવા માટે. કેમ છે દર્શિત, હારું?
હારું ગાઈસ, તમને બધાને કેમ છે? મજામાં ને? આજે તો બહુ ટાઈમ પછી મળ્યા આપણે.
તો હવે રોકાવાનું છે કે?
તું રોકાવા બોલાઈશ તાર ઘરે તો રોકાઈશ.
હા તો વયે.
હમણાં 10 દિવસ જમવાનું છે એટલે કોઈ ગંદી નહીં જાય.
કેમ?
અમારે 10 દિવસ બિલ્ડિંગમાં જમવાનું છે, નવરાત્રી શરૂ થાય છે.
તો નવરાત્રી રમવા માટે આવી છો? ચાલુ કોલેજે?
ચાલો કોલેજ ચાલો જ હોય, રજા આપણે જ પડાવીએ. તને ખબર છે ને મને ખબર છે.
ભાભી કેમ છે, હારું ને?
બહુ સારું છે.
તો ગાઈસ ચાલો, જમવાનું રેડી થઈ ગયું છે, ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ મસ્ત જમી લીધું છે અને અત્યારે નીચે વહી આવ્યા છે. શું કહેશો?
જનક, આજે છે ને આપણા માસા છે ને મને થીકશેક પીવડાવવાના.
હા લે.
આજે.
જો મારી વાત સાંભળો, આજ મારા જીજુ એ છે ને ભજીયા કેવા બન્યા, મીઠા મોળા કાસા આમ તે યાદ બોલ્યા જ નથી, કેમ કે વેવાઈની અહીંયા જમવા આવ્યા હતા ને.
હા <laughs> નહીં, મસ્ત બન્યા તા આ વખતે.
અને હવે બીજા જીજુ છે ને થીકશેક પીવડાવે છે.
હાલો, નહીં મસ્ત બન્યા તો, બહુ મસ્ત બન્યા.
અમારા બોસ છે ને,
જો આ છોકરો જો પાછો જો.
આ મોટા બોસ છે અમારે, મોટા જીજુ.
હા
યાદ અમને પહેલા વહેલા કેટલા વર્ષ થયા તમારા લગ્ન થયા? તમારા લગ્ન થયા કેટલા વર્ષ થયા?
35 થઈ ગયા હવે, 35.
હા, તો તે 35 વર્ષ પછી અમને હાળિયું ને શિક્ષક પીવા લઈ જાય છે. હાલો છોકરાઓ,
હાલો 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 બધા.
પણ એને ઠીક છે એટલે હું તો પૂછો.
<laughs>
હળદર વાળું પાણી ભાઈ. પેલા કે હાળે લઈ જાય, પછી કે હાલો છોકરાઓ બધા.
હા કઈ નહીં, સારું ચાલો તો હવે મળીએ ઘરે જઈને. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મીએ સાડી પહેરી છે.
મસ્ત મસ્ત મજાની માધવ ટેક્સટાઇલની
એની છે
કુણી કુણી માખણ જેવી કોટન બેઝમાં, મલ કોટન, એટલી મજા આવે છે પહેરવાની,
મલ કોટન છે ને? આ મલ કોટનની સાડી આવે બહુ મસ્ત હો, હાવ એકદમ કાપડ
એકદમ મસ્ત કૂણું કૂણું કાપડ. જો
આમ લાગે યુનિક અને એમ પહેરે મસ્ત લાગે. હા
કેવી લાગે છે મને કોમેન્ટ કરજો.
ના જો રેનકોટ.
તારા પપ્પા એમ કહે છે કે મોટી બાય લાગે છે, બાય.
ના રે ના, હજી નાના જ છો, ક્યાં હજી છોકરા પરણ્યા છે તમારે?
હા, આ શું નવો રેનકોટ લઈ આવ્યા ભાઈનો?
ભજીયા ખાવાની મજા આવી.
ભજીયા મજા આવી ગયો એક મસ્ત. આમ જો કેવા હતા ખબર, સ્વાદમાં બહુ તીખાઈ નહીં, બહુ મોળાઈ નહીં, વચ્ચેના મસ્ત, ખાટાઈ નહીં, પાછા એકદમ મસ્ત હતા.
જલક ખાટા, બહુ મસ્ત ભજીયા હતા, મજા જ આવી ખાવાની.
ખાલી સારું, ચાલો તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.